નમસ્કાર. આજે આપણે ભુજ તાલુકાના માનકુવા ગામે સાંઈ સીડ કંપની માણસા તરફથી એક અગ્રેસિવ ખેડૂતે વાવેલ સાંઈ-33 હાઇબ્રિડ દિવેલા એના ફિલ્ડ ઉપર આપણે આવેલ છીએ. એમાં આજે આપણે મિટિંગ પણ કરી છે. ઘણા બધા ખેડૂતોએ પ્લોટ નિદર્શન પાક જોયો છે. તો આપણે જે ખેડૂતો અગ્રેસિવ ખેડૂતે વાયું છે એમનો આપણે રૂબરૂ અભિપ્રાય લઈએ. નમસ્કાર. આપણું નામ શું?
મારું નામ દિનેશ કરશન હિરાણી.
દિનેશભાઈ કરશનભાઈ હિરાણી, ગામ?
માનકુવા, ભુજ કચ્છ લાગુ પડે.
માનકુવા, ભુજ કચ્છ. હવે દિનેશભાઈ, આપણે તમે કઈ વેરાયટી વાવી છે?
અત્યારે અમે આ સાંઈ-33 વાવી છે.
સાંઈ-33.
33.
કેટલા વીઘા છે?
આ વીઘામાં નહીં, પણ અમને એકડમાં ખબર પડે.
એકરમાં.
હા, 3 એકડ છે મારી જમીન.
3 એકર, બરાબર છે. આમાં તમારે કેટલા પાણી આપ્યા છે આમ?
15 ખાણ પાણી આપ્યા છે.
15 પાણી. અને આ વીણી કેટલી થઈ?
વીણી અમારી 5 વીણી થઈ ગઈ લગભગ.
5 વીણી. ભાઈઓ જુઓ, 5 વીણી થઈ છતાં પણ આ એની ફૂટ જુઓ, એની માળો જુઓ, માળોની સંખ્યા જુઓ. અત્યારે પ્લોટ લગભગ એ 100થી 150 ખેડૂતો જોવા આવ્યા, બધાને પસંદ કરી છે. અને આ તમે જોઈ શકો છો, સાંઈ સીડ કંપનીને સાંઈ-33 દિવેલા 5 વીણી થઈ છતાં પણ માળો એકદમ લાંબી છે અને ભરાવદાર છે. હજુ પણ નવી ફૂટ ચાલુ છે. તો હવે દિનેશભાઈ, તમે બીજા ખેડૂતોને શું કહેશો?
અમારે તો બહુ મજા આવી ગઈ અને એટલે બધો આમ કે આનંદ થયો.
હા,
અને આનાથી જોઈને મેં તમે નતા આવ્યા ત્યારે પણ મેં મારી રીતે ભાઈ વિડીયો બનાવ્યો.
વિડીયો બનાવ્યો હતો, અમે પણ જોયો હતો.
મારે સંતોષકારક વિડીયો બનાવ્યો હતો. મેં કીધું આ બોટલું બધું બિયારણ સારું છે, એટલા માટે મેં કોઈ મને મળ્યું નહોતું, પણ મને ખાલી સવારના જોઈને એમ ઉત્સાહ જ આવી ગયો અને મેં એક વિડીયો જ બનાવ્યો હતો, એ મેં તમને એક રજૂ કર્યો હતો.
બરાબર, મળ્યું તો બરાબર. એટલે ખૂબ સરસ. તમારી પણ એ હતી કે અમને એ જોવાયા, મિટિંગ થાય એવું ફિલ્ડ હતું, તો અમને પણ આનંદ થયો અને બીજા ખેડૂતોને પણ ભલામણ કરજો.
હા હા, ફીલ ના, બહુ આનંદ થયો અને મિટિંગ બહુ સારી સક્સેસ ગઈ અને કોઈ એમાં કોઈ તકલીફ નહીં આવી.
સક્સેસ, કોઈ તકલીફ. તો બીજા ખેડૂતોને પણ તમે જે મિત્રો છે એમને જાણ કરજો.
ચોક્કસ ચોક્કસ.
અને તમારો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
કારણ કે અમારું તો એક જ માનવું છે, સાંઈ બીજનો સાથ એટલે ખેડૂતનો વિકાસ. આજે જ ખરીદી કરો તમારા નજીકના એગ્રો સ્ટોર્સમાંથી અથવા સંપર્ક કરો 96245 32999 પર.